ગઈકાલે તે નવ બે હજાર પચીસ ના રોજ ભરૂચ શહેર રામાર મસ્જિદ પર મરાઠા સમાજના કહેવાતા ચક્રવતી પણ છે એમની જન્મજયંતિ નિમિત્તે મહારાષ્ટ્રથી આવનારા મરાઠી ભાઈઓ જે દર વર્ષે કદાચ આવતા જ હોય છે આસ્થા પ્રમાણે અને આ પ્રોપર્ટી પણ હેરિટેજ વિભાગની છે સૌના માટે સમાજ અને દરેકના માટે દરેક સમાજ માટે ખુલ્લી છે અને શાંતિપ્રિય રીતે વર્ષોથી આવે છે જાય છે જોઈને અને એ થતીથી પહોંચે ગયા વર્ષે પણ જૂના ટ્રસ્ટી હતા આજે પણ અમે નવા ટ્રસ્ટીઓ સાથે મળીને ગઈકાલનો પ્રોગ્રામ શાંતિપૂર્વક થતો હતો પરંતુ તો સંધ્યાકાળના સમયગાળાના અંદર આ એક વ્યક્તિ જેને રાજસ્થાનની જયપુરની કોર્ટે હાઈકોર્ટે જેને આતંકવાદી ઘોષિત કરેલો છે એ એક વ્યક્તિના આવવાથી જે ગઈકાલે ભરૂચ શહેરમાં શાંતિનું વાતાવરણ ખોરવાત આ શહેર ઘણા બધા ફસાતોમાં ફસાઈ જત આ પોલીસ ચાર ઘણી લગાવી પડત એવી પરિસ્થિતિ ઊભી થઈ શકતી હતી પરંતુ દ્રશ્યોની સુજબૂત ના કારણે આ બનાવ આજે અમે ગઈકાલની ઘટનાને લઈને એસપી ઓફિસ પર કાલ રાતના અમે એસપી ઓફિસના સંપર્કમાં કોશિશ કરતા હતા આજે અગિયાર વાગ્યાનો સમય આપ્યો તો પરંતુ અમને હાલમાં હમણાં ગાંગુલી સાહેબ મળ્યા માલિક કરે કે એસપી બને કારણ કે એમણે આજે અમને મુલાકાત આપી બરાબર છે અમારા માટે તો એસપી સમાન જ છે એટલે ગાંગુલી સાહેબ મલિયા અને અમે તમામ ટ્રસ્ટીઓ જેમ કે અમારા પ્રેસિડેન્ટ મૌલાના કુરેશી સાહેબ સફી કાફડિયા સાહેબ છે અબ્દુલ અબ્દુલભાઈ છે નહીમભાઈ છે ઇમ્તિયા છે હું છે ઇશુકભાઈ છે આ બધા ટ્રસ્ટીઓ અંદર વકીલ સાથે મહિલા અને એમને રજૂઆત કરી અમારી રજૂઆતથી સાંભળી કે ભાઈ આ એક વ્યક્તિ જેની ઉપર આટલા બધા લાંચન લાગેલા છે જેના કારણે વારંવાર એનો ઇતિહાસ જોવો ભૂતકાળ જોવો વારંવાર શેરની ની શાંતિ ખોરવાય તે પ્રમાણે પ્રયત્ન રહે છે આજે અમારામાં મુસ્લિમો કરતા મને એવું લાગે છે કોને કર્યું છે આ એક આતંકવાદી વિચારધારા ની ધારા ધરાવતો ભાવિશ પટેલ પૂર્વે નત્યાનંદ સ્વામી બનીને સમાજને ધોકો આપે છે આવા લોકોને એમના સમાજના લોકો પણ સ્વીકારતા નહી હોય અમારી તો વાત છોડો પણ હું પ્રશાસનને એટલું જ કહેવા માંગુ છું કે આવા એક ન્યુસન્સને સો આપણા શહેરમાંથી દૂર ન કરાવી શકાય એક એક જ અમારો પ્રશાસનને આ સવાલ હતો કે આ એકના કારણે આટલું બધું પ્રશાસન ડામ પર કેમ લાગે છે આપણા શહેરની શાંતિ ભંગ કરવાનો પ્રયત્ન થાય છે તો પ્રશાસન એને કેમ સાંકી લે છે અને શરમ આવે છે કે જ્યારે એ આવે ત્યારે એને પ્રોટેક્શન મળે એટલે ભાઈ કોને પ્રોટેક્શન આપો છો તમે શા માટે આપો છો એના વિચાર શું છે એ આપણી આપણી પ્રાથમિક જવાબદારી બને પ્રત્યેક નાગરિકની જવાબદારી બને આજે મને ગાંગુલી સાહેબે સાંભળી રહ્યા હવે અમે રાહ જોઈએ છીએ કે શું એક્શન લે છે આજે એક્શન લેશે તો કાલે આ બનાવ ન બને એના માટે આપણે આ એક્શન લેવાનું છે કાલે તો આ શાંતિનો માહોલ ફોરવાતા બચ્યો પણ ઘરી ઘરી ક્યારે એવું થશે કારણ કે દરેક સમાજ આને શાકી ન લે એટલે આજે અમારી રજૂઆત હતી ત્યાં આજે અમે ગાંગુલી સાહેબ રજૂઆત કરવા આવ્યા હતી અને એમણે સાંભળી છે અને વિશ્વાસ આપ્યો છે કે કાર્યવાહી કરશે